અમદાવાદના સોલા ખાતે કૃષ્ણશંકર શાસ્ત્રીજીની બાવીસમી પુણ્યતિથિ નિમિત્તે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. ભગવત વિદ્યાપાઠના વિદ્યાપીઠના છાત્રો દ્વારા આ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે દાદાજીની પુણ્યતિથિએ અર્ઘ્ય અર્પણ કરવા સમસ્ત પ્રાચ્ય છાત્રો જે છે આખા વિશ્વમાં ફેલાયેલા છે, એમાંથી બધા ચુનિંદા બધા રત્નો બધા આજ એકત્રિત થયા છે.
આજે બધા જ બાવીસમી પુણ્યતિથિએ બધા એકત્ર થયા છે અને દાદાજીને આશીર્વાદ સદૈવ રહે તે માટે અહીંયા ભાગવત વિદ્યાપીઠના આંગણની અંદર હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય એ માટે સુંદરકાંડના પાઠ થાય છે અને દરેક જે ભૂદેવો છે, જે પોતાના ક્ષેત્રમાં વિદવત્તા પ્રાપ્ત કરી છે, એ લોકોએ પધાર્યા છે.